ખબર ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર jamnagar સહિત હાલારની ધાર્મિક, સામાજિક સંસ્થાઓના યોજાતા કાર્યક્રમોનો સમાચારો પ્રસ્તુત કરવામાં આવી રહ્યા છે. પાછલા સપ્તાહ દરમિયાન વિવિધ સંસ્થાઓ દ્વારા યોજાયેલ કાર્યક્રમો અત્રે પ્રસ્તુત છે.
વિશ્વ યોગ દિવસની જોડિયા ખાતે તાલુકા કક્ષાની ઉજવણીનું સરકારી આયુર્વેદ હોસ્પિટલ જોડિયા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુપીવી કન્યા શાળા જોડિયા ખાતે ચિત્રકામ સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ લેખન સ્પર્ધા સહિતની સ્પર્ધાઓ યોજાઈ હતી. આ ઉપરાંત સરકારી આયુર્વેદ હોસ્પિટલ જોડિયાના વૈદ આનંદ જયસ્વાલ, શાળાના ટ્રસ્ટીઓ પાર્થભાઈ સુખપરિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને આ સ્પર્ધાના વિજેતાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ વિવિધ યોગ કરી યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આનંદા બાવા સેવા સંસ્થા જામનગરના મહંત પરમ પૂજ્ય દેવી પ્રસાદજી મહારાજને 75 વર્ષ પૂર્ણ થતા અષાઢી બીજના શુભ દિવસે સંસ્થા દ્વારા જન્મદિવસની સેવા કાર્યો સાથે ઉજવણી કરવામાં આવી હતી. દેવપ્રસાદજી મહારાજના જન્મદિવસ અંતર્ગત અખંડ રામધૂન, રક્તદાન કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ સહિતના સેવા કાર્યોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે ભાવિક ભક્તો તથા તેમના અનુયાયીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને મહંત દેવપ્રસાદ મહારાજના આશીર્વાદ મેળવ્યા હતા, તેમજ રક્તદાન કરી સેવા કાર્યમાં જોડાયા હતા. jamnagar સિંધી સમાજ દ્વારા વોર્ડ નંબર 13ના કોર્પોરેટર બબીતાબેન લાલવાણીની આગેવાની હેઠળ જામનગરની શાન સમા રણમલ લાખોટા તળાવ ખાતે ઝૂલેલાલ ઘાટનું નિર્માણ કરવા માંગણી કરાઈ છે. આ અંગે જામનગરના મેયર વિનોદભાઈ ખીમસુરિયા, જામ્યુકો કમિશનર ડીએન મોદીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સિંધી સમાજના હોદ્દેદારો, અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. વરુણદેવને રીઝવવા માટે શહેરની વેપારી સંસ્થા Seeds and Grain Merchant Association Jamnagar દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘઉંનો લોટ, દેશી ગોળ, તેલ, ચણાનો લોટ, ખાંડ સહિતની સામગ્રીમાંથી અંદાજે 8000 નંગ ઘઉંના લાડુ બનાવી શહેરની વિવિધ ગૌશાળામાં ગાયોને ખવડાવવામાં આવશે. આ ઉપરાંત ગ્રેન માર્કેટ મજૂરો માટે 2500 નંગ જેટલા બુંદીના લાડુ બનાવી તેનું પણ વિતરણ કરવામાં આવશે. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા સંસ્થાના પ્રમુખ પરેશભાઈ મહેતા સહિતના સભ્યોએ જહેમત ઉઠાવી હતી.
વર્ષ 1975માં લાગુ કરાયેલ કટોકટી અંતર્ગત jamnagar અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા બુધવારે મશાલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જામનગરના લાલ બંગલા સર્કલ ખાતેથી શરૂ થયેલી આ મશાલ યાત્રા શહેરના વિવિધ માર્ગો પર ફરી હતી, જેમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. jamnagar જિલ્લા વિકાસ અધિકારી તરીકે અંકિત પન્નુની નિમણૂક કરવામાં આવી છે. નવનિયુક્ત જિલ્લા વિકાસ અધિકારી દ્વારા ચાર્જ સંભાળ્યા બાદ જિલ્લા પંચાયત વહીવટી કર્મચારી મંડળ jamnagar દ્વારા નવનિયુક્ત ડીડીઓ અંકિત પન્નુની શુભેચ્છા મુલાકાત લેવામાં આવી હતી અને તેમને પુષ્પગુચ્છ આપી આવકાર્યા હતા.